દસ અગિયાર તારીખ સુધી આ વરસાદો ચાલુ રહેવાના છે. છેલ્લા બે દિવસમાં વરસાદો પડ્યા એ એના કરતા હવે તીવ્રતા પણ આગળના દિવસમાં વધવા જઈ રહી છે. વાતાવરણ છે એમાં વાદળછાયું વાતાવરણ છે, કોઈ જગ્યાએ અત્યારે સૂર્યપ્રકાશ જોવા મળતો નથી. ચોવીસ કલાકની અંદર તાપમાન ઘણું બધું નીચું આવ્યું છે.
ગુજરાતમાં હાલમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવે ખેડૂતો મેઘરાજા ખમૈયા કરે તેની રાહ જોઈ રહ્યા છે. જોકે મેઘરાજા ખમૈયા કરે તેવી શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાંતો પણ માની રહ્યા છે કે આ મહિને વરસાદ વિરામ લે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. નમસ્કાર, હું મયુર, સ્વાગત છે આપનું સ્વરાજમાં. આજે એટલે કે સાત જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નમસ્કાર, હું મયુર, સ્વાગત છે આપનું સ્વરાજમાં. આજે એટલે કે સાત જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે, આવો જાણીએ.
અનેક વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો છે એ નોંધાયા છે. એમાં એક રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગવાળી સિસ્ટમ છે એ આપણા ઉત્તર ગુજરાત ઉપર આવી, જેને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદો પડ્યા. એ પછી જે મધ્યપ્રદેશ ઉપર એક સિસ્ટમ છે, જે સિસ્ટમની અસરથી આપણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદો નોંધાયા છે. હવે આવનારા સમયમાં હજુ આપણે જે પ્રમાણે આગાહી છે એમ દસ અગિયાર તારીખ સુધી આ વરસાદો ચાલુ રહેવાના છે, જેમાં મધ્યપ્રદેશ ઉપર જે સિસ્ટમ છે એ લગભગ આવતીકાલે ગુજરાત સુધી પહોંચી જાય તેવી શક્યતાઓ છે ને ગુજરાતના મધ્ય ભાગ ઉપર એટલે કે મધ્ય ગુજરાત ઉપર થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે. એટલે આ પ્રકારની જે આપણી આગાહી છે એ મુજબ રાજ્યની અંદર વરસાદો પડવાના છે. છેલ્લા બે દિવસમાં વરસાદો પડ્યા એ એના કરતા હવે તીવ્રતા પણ આગળના દિવસમાં વધવા જઈ રહી છે. એટલે એકથી બે દિવસમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં હજુ પણ વરસાદ વધારો થશે અને હમણાં આપણે વરસાદો છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. એટલે આ વરસાદની આગાહી તો આપણે ઘણા સમયથી આપી રહ્યા હતા, પણ હવે આજે લેટેસ્ટ બીજા સમાચાર એ છે કે પહેલા તો આપણે ઘણા દિવસથી જે આપણું વાતાવરણ છે એમાં વાદળછાયું વાતાવરણ છે, કોઈ જગ્યાએ અત્યારે સૂર્યપ્રકાશ જોવા મળતો નથી. એટલે કે લગભગ રાજ્યના સિત્તેર થી બોતેર ટકા વિસ્તાર એવા છે કે જ્યાં સૂર્યપ્રકાશ જ આપણે ઘણા દિવસથી જોવા મળ્યો નથી, જેને કારણે ખેતી પાકો ઉપર પણ અસર છે અને આપણો ઓએલઆર છે એ ડાઉન થયો છે. ઓએલઆર એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન. જે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન હોય એ ડાઉન થાય, એટલે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવતો હોય એનું રિફ્લેક્શન થતું હોય છે એ ડાઉન થયું છે. અને એ ડાઉન થવાનું મુખ્ય કારણ હંમેશા એ જ હોય કે વધારે પડતા વાદળછાયું વાતાવરણનું રહેવું. એટલે ઓએલઆર છે એ ડાઉન થઈ ચૂક્યો છે અને એની સાથે તાપમાનમાં એક મોટો ફેરફાર થયો છે. તાપમાનમાં મોટો ફેરફાર એ થયો છે કે છેલ્લા ઘણા દિવસથી ભલે આપણે વરસાદી માહોલ હતો, છતાં પણ આપણું તાપમાન છે એ ક્યાંય ને ક્યાંય લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને ઊંચા હતા. પણ હવે આ ગઈકાલથી એટલે કે છેલ્લી ચોવીસ કલાકની અંદર તાપમાન ઘણું બધું નીચું આવ્યું છે. અત્યારે આપણું લઘુત્તમ તાપમાન છે એટલે કે ઓછામાં ઓછું જે તાપમાન છે એ ત્રેવીસ ડિગ્રી સુધી આવી રહ્યું છે અને વધારેમાં વધારે તાપમાન, મહત્તમ તાપમાન છે એ અઠ્યાવીસ ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. એટલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં એકથી બે ડિગ્રી તાપમાનમાં ફેરફાર હશે, પણ એવરેજ ત્રેવીસ થી લઈને અઠ્યાવીસ ડિગ્રી સુધીનું તાપમાન છે એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે નોંધાઈ રહ્યું છે. એટલે આ તાપમાનમાં ખૂબ મોટો ઘટાડો થયો છે એવું પણ કહી શકાય. અને એનું બે કારણ છે, એક તો સતત વાદળછાયું વાતાવરણ છે અને બીજા નંબરમાં સતત આપણે વરસાદો પડી રહ્યા છે બે દિવસથી, જેને કારણે છેલ્લા ચોવીસ કલાકથી તાપમાનમાં ઘટાડો થયો છે અને ખાસ કરીને ત્રીસ ડિગ્રી કરતા તાપમાન નીચું આવી ચૂક્યું છે. એટલે કે જે અઠ્યાવીસ ડિગ્રી તાપમાન છે એ મેક્સિમમ અત્યારે આપણું જોવા મળી રહ્યું છે અને આ જ મુજબનું હવે તાપમાન છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળશે. જુલાઈ મહિના દરમિયાન હવે ત્રીસ ડિગ્રી કરતા તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ કોઈ હાલ દેખાતી નથી. એટલે હવે તાપમાન નીચું જોવા મળશે. સતત આપણે ઉનાળામાં જે ઊંચા તાપમાનનો સામનો કરતા હતા એમાં હવે આપણે રાહત મળી ગઈ છે અને હવે આપણે આ તાપમાનમાં કોઈ મોટો વધારો હમણાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. બીજી વાત છે કે અમે આમ તો મે મહિના દરમિયાનથી કહેતા આવ્યા છે કે જે ગરમી ઉકળાટ અને જે બફારો હોય છે, આ બફારો છે એ સતત મે મહિનામાં પણ જોવા મળ્યો અને જૂન મહિનામાં પણ સતત આપણે બફારો જોવા મળ્યો. ત્યારે પણ આપણે જણાવતા હતા કે જૂન મહિના દરમિયાન કદાચ વરસાદ થશે તો પણ જે ગરમી ઉકળાટ છે એ આપણે યથાવત રહેશે. એ જ મુજબના ગરમી ઉકળાટ છે એ અત્યાર સુધી ચાલુ રહ્યા, પણ હવે છેલ્લા બે દિવસથી એટલે કે છેલ્લા અડતાલીસ કલાકથી ગરમી ઉકળાટમાં પણ મોટો ઘટાડો થયો છે. આ એક ચોક્કસથી છે કે અમુક શહેરી વિસ્તારો હોય, ગીચવાળા ગીચતાવાળા વિસ્તાર હશે, એમાં કદાચ હજુ થોડું ઘણું ગરમીનું પ્રમાણ છે એ જોવા મળતું હશે, પણ છતાં જે આપણે જૂન મહિનામાં ગરમી હતી એ ગરમીની અંદર લગભગ સિત્તેર થી તોતેર ટકાનો ઘટાડો નોંધાયો છે. એટલે કે હ્યુમિડિટી છે એની અંદર ઘણા બધા ફેરફારો થયા છે અને ગરમી ઉકળાટમાંથી આપણે ઘણી બધી રાહત મળી છે. અને હવે આ જુલાઈ મહિના દરમિયાન કોઈ જ પ્રકારે ગરમી ઉકળાટ કે બફારામાં વધારો થાય તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર ત્રણ ચાર પોઈન્ટ છે મહત્વના કહેવાના હતા. જે પ્રમાણે આપણે ઘણા દિવસથી વરસાદની આગાહી છે ચાલુ રહેવાની છે, ઓએલઆર ડાઉન થયો છે, એ સાથે તાપમાન પણ ઘણું બધું હવે આપણે ઘટી ચૂક્યું છે અને સાથે સાથે ગરમી ઉકળાટ અને બફારામાં પણ હવે છેલ્લા અડતાલીસ કલાકથી એટલે કે બે દિવસથી આપણે મોટી રાહત મળી છે. અને હવે આ જ પ્રકારનું વાતાવરણ છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળે. એટલે હવે આપણે ગરમી ઉકળાટ અને બફારામાંથી આ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં રાહત મળી ગઈ એવું ચોક્કસથી કહી શકાય છે.
ત્યારે ગુજરાતમાં વરસી રહેલા વરસાદને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની પણ ભારે વરસાદની આગાહી સામે આવી છે.
આંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા છે. આંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદની સંભાવના છે. તેઓએ વધુમાં જણાવ્યું કે પંદર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ચોમાસું સક્રિય રહેશે અને ભારે વરસાદ થવાનો છે. રાજ્યભરમાં ધીમે ધીમે વરસાદનો જોર વધશે અને સમગ્ર મોસમ દરમિયાન હળવાથી લઈને ભારે વરસાદના દ્રશ્યો જોવા મળી શકે છે. અઢાર, ઓગણીસ અને વીસ જુલાઈ દરમિયાન વરસાદ થોડોક વિરામ લે તેવી પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના બાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બાર જિલ્લામાં વરસાદને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ અપાયું છે. અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. હવે રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, આણંદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ પ્રકારની તમામ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.